સોરી કે યાર એમાં.
હલો.
અનિલભાઈ બોલો છો?
યસ, અનિલભાઈ વાત કરું છું.
માયાભાઈ આહિર બોલું છું ભાઈ.
હા, બોલો બોલો માયાભાઈ.
અને એ એ ઘટનાના આધાર ઉપર ખરેખર તમે આ તો બોલાઈ ગયું, તમે આ મુદ્દો લઈ લીધો, ખરેખર તમારા સમાજ માટે જ હું બોલ્યો બોલ્યા હતા તમે શું કામ?
હમ હમ. પણ સાહેબ, હું એમ કહું, બોલ્યા તમે સાતસો સારું બોલ્યા બોલ્યા તો હે અમારે આની જાગૃતિ આવશે આનાથી, હે.
ના ના,
બરાબર.
અને એ એ ઘટનાના આધાર ઉપર ખરેખર તમે આ તો બોલાઈ ગયું, તમે આ મુદ્દો લઈ લીધો, ખરેખર તમારા સમાજ માટે જ હું બોલ્યો.
હમ હમ. કોળી સમાજના યુવાન નવીનભાઈ ઉપર હુમલો કરાવનાર જયરાજ આહિર બાદ હવે તેમના પિતાશ્રી માયાભાઈ આહિરનું નવું કોલ રેકોર્ડિંગ થઈ રહ્યું છે વાયરલ, જેમાં માયાભાઈ પોતે માફી માગી રહ્યા છે અને કહી રહ્યા છે કે હું હું ભૂલને પાત્ર છું, મને માફ કરશો. હરિજન સમાજના અનિલભાઈએ માયાભાઈ પાસે માફી મગાવી છે. માયાભાઈ પાસે માફી મગાવનાર અનિલભાઈ શિહોરીએ કહ્યું છે કે તમે અમારી સમાજ વિશે તમે ખરાબ બોલી રહ્યા હતા એટલે મેં તમારી પાસે માફી મગાવી છે. ત્યારે માયાભાઈ કહે છે, મને માફ કરશો. દોસ્તો, આખું કોલ રેકોર્ડિંગ સાંભળીએ, માયાભાઈ શું કહી રહ્યા છે અને શેના વિશે માફી માગી રહ્યા છે. આવો દોસ્તો, સાંભળીએ આખું કોલ રેકોર્ડિંગ. હું બધાને જાણતો હો ને, બરાબર. તમને કહેતા હો.
તમને કહેતા હો તો વિડીયો કરીને મોકલી દઉં સોરીનો, મને કોઈ પ્રશ્ન નથી મારા ભાઈ.
હં હં. પણ સાહેબ, ખરેખર તમે તમે એક મને એક સ્થાન તરીકે જણાવો કે આ એમનો દેવ ધર્મ છે તે જે કેવું લાગે એટલું આવ્યું છે મને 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 તમે જ બતાવો કે.
ભૂલી ગયા તમે, સાંભળો, હજી હું જે કહેવા માંગુ છું તમે સમજતા નથી. એ જે મારે બોલો હું કહું જ છું, મને યાદ આવી ગયું, તમે એટલું રેકોર્ડિંગ સંભળાયું ને હું બોલ્યો મને ખબર જ હોય ને.
હમ હમ.
એ આ ઘટના એ ઘટી હતી એટલે મેં કીધું
પણ હું સ્વીકારીશું ઘટને ઘટીએ, પણ એમ કહું છું કે બોલતા બોલાઈ ગયું હશે, બરાબર. મને લાગે આવ્યું છે હવે, પણ મને હજી આ વસ્તુ આગળ ચાલતી જ આવશે. શું કરવું પડશે આનું, મને કયો આનું તમે હવે, હે?
એવું થોડું કોઈ બીજું કરવાનું મારા ભાઈ. આ મારા પૂરતી હું તમને વાત કરું, બાકી હું કોઈ દિવસ બોલ્યો નથી. બીજા નંબરમાં તમારા સમાજના પ્રસંગો મેં સ્ટેજ ઉપર લીધા છે ભાઈ.
નહીં, એનું કાંઈ વાંધો નહીં તમ તારે, બરાબર. પણ
તમે સાંભળી લો કે એ સાહિલ એ દેવી પૂજકનો પ્રસંગ છે તો ભાઈ
હમ હમ. પણ પણ બહુ મોટો સમાજ છે, ક્યાંકનો ક્યાંક અમારે સમાજ બધી જગ્યાએ ટચમાં હોય છે, સમજ્યા તમે? એમ કહું છું. મારો બીજો બધે હોય જ બીજા બીજા ટચમાં. આમ જીગલા અને ખજૂર હતા, એ તરુણભાઈ જાની ને ધવલ બમડિયા, એ બંને સાથે વાત કરી તા કે અમારે બંને તમે દેવી પૂજક સમાજના ત્યાં વાસણ સાફ કરવા આવે છે, બોલાઈ ગયું છે. તો મેં કીધું વાઘરી સમાજ હશે કે એ એમ પાછા સટકી ગયા.
તો શું કરીએ? જાણ દો હવે.
વાત તમે સાંભળો, અમે અમે તો એવું કઈ કર્યું નથી. અમે તમારો વૃદ્ધાશ્રમનો પ્રોગ્રામ સુરેન્દ્રનગરમાં તમે તે દિવસે હાજર જ હતા, એનું શિલારોપણ કર્યું તે દી હાજર હતો હું,
હમ હમ.
બરોબર.
હમ હમ.
કારેજના દિવસે અમે તમે ત્યાં ત્યાં એને ઘરે જ પ્રોગ્રામ કર્યો.
હા હા.
એટલે એવું અમને દિલમાં કોઈ બી કાંઈ એવું હોય જ નહીં ભાઈ.
નહીં, વાત તમારી સાચી, પણ હવે મને લાગી વળગી આવ્યું છે.
અને અમારા ગામમાં તમારા પચાસ ઘર છે, એમાં એક છોકરા એમ કહી દે મને આ કાળી રાતે જરૂર પડી હોય ને માયાભાઈ નો ઉભા રહ્યો.
પણ એવું ક્યાં હું કહું સૌ, બધી વાત સાચી તમારી, પણ આજે અત્યારે મને લાગી વળગી આવ્યું છે, શું કરી શકે કયો મને?
હે
હે, રસ્તો ક્યાંય નહીં. મારી લાગણી દુભાણી છે શોભાની, સ્વાભિમાની. મારો દેવી ધર્મ હું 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 વધારે માનું છું. હે, તો તમે ગાળ તમે દઈ દીધું હોત ને, તમે ગાળ દઈ દીધું, બધાના વખાણ કર્યા છે તમે, અમારા જ એકના નીચો ધર્મ બતાવ્યો છે, મને કેવું લાગ્યું છે? હે, ગાળ દઈ દીધું હોત તો પણ મને સારું લાગે. તમે એટલું કટાક્ષ રીતે બોલ્યા છો ને, લાગી આવ્યું છે કે આજ માયાભાઈની દિમાગમાં કદાચ આજ અમારા વિશે બહુ ખરાબ હશે, મનમાં હશે એમ, જે આવી ગયું છે એ જ.
મારા ભાઈ, હવે તમે એ વાત તમે શીખશો તો બધી વાત સાચી તમારી. અમે અમારા ગામમાં પોલીસ વાત થપાટ નથી કોઈને મારવા દીધી. અમે અમારા ગામનું લઈને અમે બેઠા હોઈએ. સાંભળ્યું, અમે રાખ્યું રાખતા જ હોઈએ. ભાઈ બોલાઈ ગયો તમને તમને એના વિશે મેં મેં તમને કહું છું કે આ મુદ્દા ઉપર બોલાણું હતું કે ભાઈ છોકરો ગાય બોલ્યો તમારે શું કામ, એટલે એવું થયું હતું.
હમ હમ.
એટલે એ એના સંદર્ભમાં છે બોલાઈ ગયું. છતાં સોરી હું તમને કહું છું, પછી તો એ સીધા તો તમે કહો તો વીડિયો સોરી મોકલી દઉં, પછી તમારી જેવી મરજી.
તો તમે એક સંદર્ભમાં વિડીયો મને કરજો, વાંધો નહીં. હે, તમારા એક સંદર્ભમાં આવી રીતે બોલ્યા છે અને હું માફી માગું છું, એવું મને દુઃખ લાગ્યું છે, અનિલભાઈને કહ્યું છે મને. હે, એક જે હકીકત છે એ બોલાય છે એ મને કહો, એટલે એને વિડીયો કરી દો મને.
હા, કરી દો.
હે, બરાબર.
બરાબર.
હું મારા વોટ્સઅપ નંબર મોકલી દઉં.
તમને કીધું તમે જો એ છોકરાઓને મહેનત દીધો કે કઈ બીજા નંબરમાં અમારે એરિયા રાજ્યો અને બધા બેનજા વજાડે એ છોકરાઓને કહો.
હા હા. હા હા. પણ હું જાણું છું બધા મારા સમાજને, હું ના જાણું તો બીજા કોણ જાણે? હે, હે કઈ આવડત છે મારા સમાજ મને બધી ખબર જ હોય ને.
જો એક તમને બીજી બીજી વાત
પણ પણ એ આવડતને અલગ છે અને આ પણ બધું જે તમે વાત કરી રહ્યા છો એ અલગ છે. હે, હજી મને હું તમારી સાથે કેવી રીતે વાત કરી રહ્યો છું એ મને લાગ્યું નથી, હું પ્રેમથી વાત કરી રહ્યો છું ને. હે, પ્રેમથી હજી વાતો કરું છું.
વાત કરું અનિલભાઈ, સામેથી ફોન કર્યો અર્થ એ નથી તમે એ વાત કરો.
તો પછી એ પછી રાવજો, સામેથી ફોન કર્યો તો હું એવું રાજા નથી માનતો મારી જાતને, ઠીક છે? હે, બરાબર.
એ ચર્ચાનો મુદ્દો જ નથી. મેં તમને ચોખ્ખું કહું કે ભાઈ બોલાઈ ગયું, મેં તમને કયા ભેગું મેં કીધું કે આ હમણાં જ એક બોલાઈ ગયું છે, બરોબર.
હમ.
દોસ્તો, માયાભાઈ આહિર કહી રહ્યા છે કે મેં આજ સુધી માફી ક્યારેય માગી નથી, પરંતુ આજે તેઓ માફી માંગી રહ્યા છે અને કહી રહ્યા છે કે હું મારો એક વીડિયો બનાવીને તમને જરૂરથી શેર કરી દઈશ, તેમાં હું માફીને પાત્ર હશું. ગુજરાતમાં એવા દેવી સમાજના બહુ નાની સંખ્યામાં જૂજ માણસોને માયાભાઈ માફી માંગી રહ્યા છે, તો શું આ પચાસ ટકા ચાળીસ ટકા વસ્તી વસનાર કોળી સમાજ વિશે શું માયાભાઈ માફી માગશે? દોસ્તો, નવીનભાઈ ઉપર હુમલો કરાવનાર આ જયરાજ પોતે જ હશે કે તેની પાછળ બીજા કોઈનો હાથ હશે? એંસી ટકા એવું લાગી રહ્યું છે કે જયરાજ પોતે જ આરોપી છે, પરંતુ તેઓ કોઈ સબૂતના કારણે તેઓ પોલીસના હાથમાં ઝડપાઈ રહ્યો નથી અને આમાં કાંઈ ને કાંઈ પોલીસનો પણ વાંક જોવા મળી રહ્યો છે.